નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ નવા ગામમાં નવા પાકની માહિતી લેવા માટે. આપણી જોડે પ્રગતિશીલ ખેડૂત છે, તો એનો પરિચય લઈએ. તમારું નામ, ગામ ને તાલુકો જણાવો ને.
જાડેજા નહીપાલસિંહ ગંભીરસિંહ, ગામ શીશાંગ, તાલુકો કાલાવડ ને જિલ્લો જામનગર.
બરાબર. તમે આજે ચણાનો પાક કર્યો છે, ચણાનો પાક ક્યારે વાવેતર કર્યું હતું તમે?
બાવીસ અગિયાર.
બાવીસ અગિયારે વાવેતર કર્યું હતું. અને આપણું તમે જે આમાં બ્લેક અમૃતને વાપરો છો તો કેવી રીતના વાપર્યું તમે અને શું શું તમને ફાયદા થયા?
એ એક રાઉન્ડ કરેલો છે પચાસ એમએલ છંટકાવ કરીને. આજે પાછો બીજો રાઉન્ડ આજે કરી દીધો, આજે કર્યો છે.
આજે કર્યો છે. હા હા.
એટલે આ જો તમે આ રિઝલ્ટ,
શું શું ફાયદો થયો તમને?
આ મૂળનો વિકાસ જોરદાર થયો, આ ફૂટ સારી છે, નવી નવી ફૂટ ગયા છે
હા, નવી ફૂટ આવી, પ્લસ નવા ફ્લાવરિંગ બી ચાલુ થઈ ગયા અને એકદમ વલ બી સારું છે.
અને ગ્રીનરી.
અને તમે ડાળીઓની સંખ્યા જોઈ લો, આ બધેથી જે નવી ફૂટ થઈને બધે નવી નવી ડાળીઓ ફૂટેલી છે. એટલે ચણામાં આપણે કેવું છે કે જેટલી નવી ડાળીઓ ફૂટે ને એટલું ફ્લાવરિંગ વધારે આવે, એટલું ફ્રૂટિંગ વધારે આવે, તો એકંદરે ઉત્પાદનમાં વધારો થાય. તો તમે આની પહેલાં વાપરતા હતા કે આજ વર્ષે પહેલી વાર વાપરી છે?
આ આ આ વર્ષે પહેલી વખત જ આ પ્રોડક્ટ વાપરી છે.
બરાબર. અને તમે જે મગફળીમાં વાપરી હતી એમાં તમને શું ફાયદો થયો હતો?
એ એમાં તો બહુ સારું, એમાં ઉત્પાદનમાં વધારો થયો.
હા,
પ્લસ બીજાને પાંચ દાંતે હતી તો એને કોકને વી વી ને એકવી એકવી, મારે હિતાવી હિતાવી મનનો ઉતારો આવ્યો હતો.
સત્યાવીસ સત્યાવીસ મણનો ઉતારો આવ્યો.
અને તેતાલીસ નો ઉતારો, આમ વજનનો ઉતારો કાઢે ને બોલો તેલની ટકાવારી, આ બત્રીસ નંબરમાં મારે તેતાલીસ નો ઉતારો બેઠો હતો.
હા, તેલ માટે ઉતારો કરે તેતાલીસનો ઉતારો બેઠો. બરાબર છે. હા, તો આપણે જોઈ શકાય કે બ્લેક અમૃતના આમાં ટોટલ બે રાઉન્ડ થયા છે. એક તો હજી આજે જ થયો છે અને એક આજથી અઠવાડિયા પહેલાં કે દસક દિવસ થયા આની પહેલાં.
આના આના પહેલા બાર તેર દિવસે આ બે
હા, બાર તેર દિવસ પહેલાં એક મારેલો હતો રાઉન્ડ અને એક આજે રાઉન્ડ કરેલો છે.
અને એક અત્યારે
તમે જોઈ શકો છો ફ્લાવરિંગ બી આવી ગયું છે અને બધી નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે. તો આમ ગણીએ ને તો એક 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 છોડની અંદર ત્રીસ ત્રીસ ડાળીઓ ફૂટેલી છે, ત્રીસ ત્રીસ ડાળીઓ, અને હજી સબ બ્રાન્ચીસ એમાંથી ફૂટ ચાલુ જ છે. જેટલી ફૂટ વધારે એટલા ફ્લાવરિંગ બી વધારે થાય છે. તો આપણે બીજા લોકોને સલાહ આપવી હોય કે Black Amrut વાપરવું હોય તો તમે શું કહી શકો? વાપરીએ?
વપરાય અને સો ટકા વપરાય, બહુ સારું છે.
બરાબર. હા હા. અને તમે જે બીજા પાકમાં કયા કયા પાકમાં વાપરી છે?
આ ધાણામાં પણ વાપરે બે ચાર ત્રણ ચાર દિવસ થઈ ગયા છે.
ધાણામાં પણ વાપરેલી છે. બરાબર. હા હા.
હા, એ ધાણા તમે જોઈ શકો, બહુ સરસ જ છે, તમે જોયું જ તે અત્યારે.
ધાણામાં તમને કેવું રિઝલ્ટ મળ્યું? હા હા, હમણાં ધાણામાં બી આપણે જોઈએ.
હા હા હા.
હા, ધન્યવાદ.
ગામમાં ક્યાંય જડે એમ નથી સસ્તું. ના, ક્યાંય ગામમાં સસ્તું નથી જડે.